નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આંખ સંબંધી અનેક પ્રકારની તકલીફો થાય છે એ તો આપણે સૌને ખ્યાલ છે, પણ મોસમ આધારિત પણ આંખને અનેક પ્રકારની તકલીફો થતી હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે આંજણી થાય તો એનો ઈલાજ આપણે આયુર્વેદિક રીતના કઈ રીતના કરી શકીએ અને એની અંદર ખૂબ એકથી બે જ દિવસની અંદર આપણે એ જે આંજણીની સમસ્યા થાય છે એમાંથી આપણે છુટકારો મેળવી શકીએ. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણપણે માહિતીઓ મળતી રહેશે અને એ ઔષધિઓ કઈ બીમારીની અંદર કેટલા સમય સુધી એનો ઉપયોગ કરી શકાય, કેવા સંજોગોની અંદર ના કરી શકાય, એના વિશે પણ સંપૂર્ણ માહિતીઓ તમને મળતી રહેશે. અને ખાસ કરીને મિત્રો, આપણે સૌએ આયુર્વેદ સાથે જોડાવું જરૂરી પણ છે, કેમ કે અત્યારના સમયની અંદર અનેક નાની મોટી બીમારીઓ ખૂબ ઝડપથી વધી પણ રહી છે. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદનું જ્ઞાન હોય, જાણકારી હોય, ઔષધિ વિશે આપણને ખ્યાલ હોય તો એ ઔષધિનો ઉપયોગ કરી અને આપણે નાની મોટી જે બીમારીઓ આપણા શરીરની અંદર આવે છે એને આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને બીમારીને દૂર કરી શકીએ. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે શરૂઆત કરીએ કે આંજણી થાય અથવા તો થોડી ઘણી અંશે આપણે ખંજવાળ થાય પાંપણ ઉપર, તો એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ. તો ઘણી વખત આંજણી થાય તો ઘણી વખત નીચેના એ નીચે પણ થાય, ઘણી વખત ઉપર પણ થતી હોય છે. તો એ આંજણી ઘણી વખત આપણને ઘણી એવી તકલીફ પણ આપી શકે છે. આંખની અંદર દુખાવો પણ થઈ શકે, આંખની અંદરથી આંસુ પણ નીકળી શકે, બરોબર છે. અને એ જે પાંપણ છે એ આખી લાલ થઈ જતી હોય છે. તો એવા સંજોગોની અંદર આપણે આયુર્વેદિક રીતે એનું ખૂબ સરળતાથી આપણે એ જે પ્રોબ્લેમ થાય છે આંજણી અથવા ખંજવાળને એનો ઈલાજ કરી શકીએ. તો એની અંદર સૌથી પહેલાં તો તમારે હળદર અને લવિંગ, બરોબર છે, એ લેવાનું. એને પાણીની અંદર થોડા પલાળી અને ધીરે ધીરે ઘસી દેવું અને હળદર અને લવિંગ બંનેને ઘસી અને એ જે પેસ્ટ છે એ તમે જ્યાં પણ તમને આંજણી હોય એ જગ્યા પર તમે લગાવો, એટલે એકથી બે જ દિવસની અંદર એ આંજણીની જે સમસ્યા થાય છે અથવા તો ખંજવાળની જે સમસ્યા થતી હોય એમાંથી તમે હંડ્રેડ પર્સન્ટ છુટકારો તમે મેળવી શકો. બીજા નંબરનો ઉપચાર એ પણ તમે કરી શકો કે આપણે ચણાની દાળ લેવાની, ચણાની દાળ આપણે એને વાટી નાખવાનું, એટલે એનું પાવડર બનાવી દેવાનું, બરાબર છે. એ ચણાનું દાળ છે તે એ વાટી અને પાપણ પર આપણે લગાવવાની, બરાબર છે, તો પણ તમને એની અંદર રાહત મળશે. અને ત્રીજા નંબરનો ઉપચાર છે મિત્રો, મરી આપણે લેવાનો, એના પાણીની અંદર ઘસી દો, ધીરે ધીરે તમે ઘસો એટલે મરી પણ ખૂબ સરળતાથી એની પેસ્ટ જેવી બની જશે. અને જે જગ્યા પર તમને આંજણીની સમસ્યા હોય એ જગ્યા પર તમે લગાવો એટલે આંજણીની જે એ પાકી જશે અને ફૂટી પણ જશે.
તો એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આ ત્રણ ઉપચારમાંથી તમે કોઈ પણ એક ઉપચાર અપનાવી શકો તો તમને આંજણીની જે સમસ્યા થાય છે એમાંથી એકસો એક ટકા તમે છુટકારો મેળવી શકશો. અને ખાસ કરીને મિત્રો, આપણે આંખની જે કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો એને સાવચેતી રાખવી ખૂબ જરૂર છે મિત્રો. તો બને ત્યાં સુધી આપણે ખાસ કરીને આપણે ભોજન સંબંધી આપણે જાણકારી હોવી જરૂર છે, કેમ કે આપણે શરીરની પ્રકૃતિને આધારિત આપણે ભોજન લઈએ અથવા તો એનો શરીરની પ્રકૃતિને વિરુદ્ધ જો આપણે ભોજન જો લઈએ તો અનેક બીમારી આપણા શરીરની અંદર આવી શકે. કેમ કે દરેક મનુષ્યની, દરેક વ્યક્તિની શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. ઘણી વખત વાયુ જે દોષ હોય એ પણ ઘણી વખત એનું સ્થાન બદલાઈ જાય છે, એના કારણે પણ અનેક પ્રકારના રોગો આપણા શરીરની અંદર આવી શકે. તો બને ત્યાં સુધી આપણે ભોજન સંબંધી જાણકારી અને ખ્યાલ રાખવો જરૂર છે, કેમ કે આપણા શરીરને જો મેચ ના થાય અને આપણે ભોજન એવા પ્રકારનું લઈએ તો એ તકલીફ આપણે ટૂંક સમયમાં પણ આપણને મળી શકે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે આંજણી થાય, ખંજવાળ આવે તો તમે આ ત્રણમાંથી તમે કોઈ પણ એક ઉપચાર અપનાવી શકો તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને આ અમૂલ્ય શરીર ભગવાને આપણે આપ્યું છે એનું આપણે જાણકારી, એની ખ્યાલ રાખવો એ આપણે પોતાની ફરજ છે. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.